હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. એન્ડ હું દિવસ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સવારે કપડાં ધોઈને થોડાક વાર ઊંઘી ગયેલી હતી, કેમ કે સવારે 4 વાગે એટલે જાગી ગયેલા, એટલે અત્યારે થોડાક વાર ઊંઘી ગયેલી હતી. તો હવે ઉઠીને, અરે બાપરે, કેળ પડી ગયેલી. પવનથી કેળ આખી પડી ગયેલી. હવે કેળા ઉતારી લેવું પડશે. તો હવે રસોઈ બનાવું, પણ એકલી છે એટલે કંટાળો આવે. ખીચડી બનાવી મૂકું, વેજીટેબલ ખીચડી. કેળનો મોટે ભાગે આવું જ થઈ, થોડો બી પવન આવે એટલે પડી જ જાય. જોઈએ, હવે સાંજે કેળા ઉતારી દઈએ. કસ્ટર્ડ એપલ બી મોટા થયેલા છે, તે તમને બતાવું મેં. કેળા તો પાકવાના તો વાર હોય તેવું લાગે, પણ તે અહીંયાથી તૂટી ગઈ છે. અહીંયાથી કેળ તૂટી ગઈ, કેમ કે હમણાં છે ને પવન બહુ બધો આવ્યા કરે. આ કસ્ટર્ડ એપલનો ડાળો બી નમી જયા કરે વજનથી. મોટા મોટા થઈ ગયેલા છે ને, આવડા મોટા થઈ ગયા છે. જે મસ્ત મોટા મોટા કસ્ટર્ડ એપલ થઈ ગયા છે. બંને કસ્ટર્ડ સીતાફળ પર, બંને સીતાફળ પર મોટા મોટા સીતાફળ લાગી ગયેલા છે. હવે જમરૂખીનો વારો છે, જમરૂખી. અને વેંગણને બે વાર ઢોર ખાઈ ગયા, પણ હવે ત્રીજી વાર પાણી આપ્યું ને તો પાછું આટલું નાનલું એક વેંગણ લાગ્યું છે. હવે પાછું એક બે દિવસ કશે ગયા ને તો પાછા અંદર આવીને ખાઈ જશે. તો ચાલો, મેં ખીચડી બનાવી દઉં, પછી મળીએ. છોકરા લોકોને બી ફોન નથી કરેલો, તો ફોન કરી દેમ, વાત કરી દેમ તે લોકોની સાથે. એક મેં ખીચડી બી બનાવતી જામ અને છોકરા લોકોના સાથે વાત બી કરતી જામ. તો ચલો બાય, પછી મળીએ. તો ખીચડીની તૈયારી કરી છે, કુકર મૂકી દીધું છે વઘાર માટે. ત્યાં લોટ કાપ્યો છે અને બટેટા ને એવું કાપી નાખ્યું છે અને તેલ ગરમ થતું છે. હવે કેળને તો છે ને અહીંયાથી નીચેથી લાકડી આપી દેવું પડે, કેમ કે અત્યારે જો કેળા હું પાડવા જવા ને તો છોકરા આવે તો એ પહેલાં બધા પાકી જશે ને મને એટલા બધા કેળા ભાવે નહીં, એટલે બધા બગડી જશે. એટલે થોડા દિવસ લાકડી મારીને ઉપર જ રહેવા દેવું. ઉપર પાકશે ને તો ચાલશે, કેમ કે અત્યારે કાપવા ને તો 2-3 દિવસમાં તો પાકી જશે બધા, બધા પછી બગડી જશે, એટલે લાકડી મારી મૂકવું પડે. તો ચાલો પછી મળીએ. ખીચડી મૂકી દીધી છે કુકરમાં અને છોકરા લોકોના સાથે વાત બી કરી, પણ તે લોકો અત્યારે જમવા બેસવાના છે એટલે વધારે વાત નહીં થઈ. જમી લે પછી ફોન કરી કીધું. એટલે મેં કે આ રીતે ટેકો આપી દીધો છે. ખબર નહીં કેટલા દિવસ રહી. આ રીતે લાકડી વારે ટેકો આપી દીધો છે. આ રીતે કેળા છે. હવે એકદમ નીચે નમી જાય તો કાપી દેવું પડશે, નહીં તો પછી થોડા દિવસ આ રીતે રહે તો ચલાવવું પડશે. અને અમારે ધીવુભાઈ નાનો હતો ને ત્યારે એટલા બધા રમકડા, ગાડી, ફોર વ્હીલર ને આવું બધું લેતો, બધા અહીંયા રમવા માટે લઈ આવેલો હતો. અહીંયા આવો હતો એટલા દિવસ રમ્યો. હવે ગયો છે તો પછી અમથું બહાર રખડ્યા કરે, એટલે આ રીતે પ્લાસ્ટિકમાં બધા મૂકી દીધા છે અને આ શેટીમાં અંદર મૂકી દેમ, એટલે પાછો જ્યારે આવશે ત્યારે શેટીમાંથી કાઢી આપા. નહીં તો બહાર ફર્યા કરે એમને એમ, પછી પોટું મારે ને એવું થાય ત્યારે તકલીફ પડે. એના કરતાં શેટીમાં મૂકી દીધા હોય તો જ્યારે પાછા આવે ત્યારે કાઢીને રમવા અપાય. તો ચાલો હું હવે શેટીમાં મૂકી દઉં રમકડા ધીવુભાઈના.